પુષ્પરાજ
અલે એ આવું ના આવે હું બુડા.
તને શું ખબર ત્યાં તારા કરતા વધારે મેં પિક્ચર જોઈ હે.
હા હેડ જોવા જઈએ, હેડ જે તને ખબર.
જોવા જાવ હે હાલ હેડ, અને મારું વાંચું આવશે ને તો મારી મારી તો નહીં.
હાલે હેડ જો, અને ખોટું આવશે ને તો એવો દેવાની તારા મનમાં.
હાલ હેડ.
હાલે હેડ તાર
એ તો ખબર પેલો ચંદન નો લાકડો કાપવા જાય, આખું પિક્ચર મેં જોયું, તને શું ખબર?
હું આખું તું એ હું પિક્ચર પેલા દૂધ ભરાવતા હોય
ડેરી નહીં, એ પેલા ટેન્કરમાં લઈ જાય દૂધ. તને ડેરી નથી, તને નહીં ખબર હજી, તને ખબર નહીં હજી.
તને શું ખબર?
લે હેડ પિક્ચર બતાવ.
હા તે લે હેડ જો તને.
તારા પેલા એમ હું ખર્ચું પણ હે ને અહીંયા ખોટું ના કરે ને તો તારા કરતા ડબલ મારા હાલવા પડે.
હાર પુષ્પા રાવ.
એમ નહીં આવતું. હું પુષ્પા રાજ ચૂકેગા નહીં.
અલે એવું ના આવે, હજુ મારી વાત મોન.
ના હેડ હજી જઈએ પર.
પણ તોકન તો ટિકિટ ના પૈસા લે આવે, એક રૂપિયો લાવ્યો નહીં.
એ તો મારા જોડે હ જો આખું પાકીટ પડેલું
કેટલા છે?
કરોડો રૂપિયા.
તો દારૂ બારૂ પીસી ચલો.
દારૂ પીવી બાજુ હું તો ઇંગ્લિશ પીવું પાવ.
તો હું તો પોટલી પીવું.
હાલ લે એટલા તને વીસ રૂપિયાની પીવડાવી દઉં અને હું પાંચસો
ના ત્રીસ રૂપિયાની મળે તો વીસ રૂપિયાની.
ઈ તમારે મારે તો એવું ના યાર, હું તો હ કરોડોનું આખું એટીએમ હોય, એટીએમ તો આખા નહીં લેતા.
દસ રૂપિયા લેતા આવજે કે એટીએમ તો પપ્પા હોય મેલી ગયા છે.
વો
હાલે હેડ તાર પિક્ચર જોવા જઈએ હેડ તાર.
લેડો હવે આપણે સ્ટુડિયો નહીં જવું.
ચમ લે
મારા જોડે ફોન પણ હું ભૂલી ગયો તું આવી રહ્યું.
તે લે હેડ આપણે ફોનમાં જોઈ લઈએ.
હા તે ઓય બેસીને જોઈ લઈએ. હેડો તને
હા પાસપોર્ટ તો ખબર હે ને?
મારો ફોન મને ખબર નહીં હોય વાત કરી.
અરે આ તો કોઈ ભૂલી ગયો કે
તા અલે હે હા નાચે નાચે નાચે.
જો જબર નાચો યાર આ ગીત ઉપર તો.
અલે આપણે પેલા દારૂ લેવા જવાનું કીધું તું
તે ફોન કરી જવું પડે.
તે કર ને શેરનું મેડી એરો આવશે. કર ફોન.
હલો,
હા
શું કરી જવા આવ્યો?
હા અલ્યા પોકવા થયો, આઈ જો.
હા તાન અમે હોય ઉભા રહે, તું આવજે.
એ હારે
અને કહેજે જલ્દી આવ, નકર મુરાડી છે તો એક નંબર.
હા જલ્દી આય.
આવું લે.
એ હાર મેલું તાન
હારે.
લે
આપણે જઈએ હોમાં એમને એટલે વાકીએ જલ્દી અને લઈને પાવરી આપણે હતું મોડું તો નહીં થતું ને.
સાચી વાત. અને પી અલ્યા હું તો પીન મારતો જો નશો થઈ ગયો ને તો મારી માની સોગન એવો આમ પેલું સામે સામે કૂદે ને.
પણ મારે હે ને મારે શું કરવું ખબર ને, હું પેલું ઇંગ્લિશ પીવું ને ઇંગ્લિશ નહીં પીવું તો મારે હેરી પીવું હોય, જે થવું એ થાય.
હા મજા આવે હું બુડા પીવાની.
સારું નહીં, ત્રીસ રૂપિયાનું પાંચસો રૂપિયાનું પેલું પીવું ના તો
પાહુ ચડે ને દાડે આપણે આમ આમ કહીએ કે આ તે આ આ તો તાન જયમીન ભાઈનો દારૂ યાર, અમે કેટલી વખત પીધો, તું તો આ એક વખત પીવા આવી બોલ.
ગમાઈ ગઈ બહુ. હા તો ભાઈ મારે આજ પીવો છો.
હા ના ફેટ.
એ હાર તો કોટા બોટા નહીં વાગે ને?
અલ્યા આ વાગ્યો પણ શું કરવાનું, તો આપણે તો આમ પુષ્પાનું યાર પેલું ગીત ગમે ને તો કોઠો જતો રે બોલ આપો. અરે સામે
હા કરજે ડાન્સ.
है सामे मोर सामे, मैं सामी सामी जो कहती हूँ मर्द मेरा तू लगता है सामे।
બુડા બોલ, હજુ તો હું પીએ ને એટલે મારું તો મન જ જાગી જાય ડાન્સ કરવાનું.
હા તો ભાઈ હું પીએ તો મુએ ભાઈ મારે એવું જ થાય, હું ઇંગ્લિશ પીવું એટલે મારે એવું જ હોય પાછું.
અલે આ કોણ ઊંઘ્યું હે?
ઓય
અલ્યા આખો દારૂ પીને આવ્યો હું.
ચાય પીધો
આ પણ ચોય પીધો
જમીન આવી પીધો.
અને હારો આવે ઈ?
ઓવા ચડતો બળતો નહીં, મને તો હજુ બીજો પીવો.
હારું અમે આવીએ ને એટલે થોડું લેતા આવીશું તો આવલે.
હારું.
હારું
આ ડોહલા ને એટલા કશું નહીં પાવું.
હા.
જો આમ તો દારૂ આમાં ભરિયાલી લાગે બાટલી,
બાકી ના લે કંજુસીઓ લે જવા દે ને.
મને જ નહીં પાવે. ના તો આપણે ખાલી ખાલી કહેવાનું હોય તો ચિયો પીવડાવો, કોઈ પૈસા મફત આવો નહીં લે.
અને શો પડ્યો બાપના પૈસા
જો પડ્યો બીપીએલ બીપીએલ એટલે બાપાના પૈસે લે, કંજુસીઓ હો.
કંજુસીઓ જવા દે ને. આપણો હવે આઈ જે અડ્ડા આઈ કે ને હવે હેડો તાર.
હારું તાન હેડો.
અરે ચોકન રે લે, મારા હજુ આયા ને ફોન કરવા દે. હલો.
હલો, એટલે આ ઈંડાન ખૂણે પેલી લેબડી હેઠળ બેહ્યા હઈએ.
ચોકન અલે? આ ઓ ભારે.
એ હારા
એ હારે. અરે પેન ના ચોકન જ લાગે, મને જવા દે.
જલ્દી આલી, એવું ચાંદનો મંગાયો હમણાં પહા બોલતી.
આપણે તો બેસીએ તાને.
હા લે હેડ.
સોયલે બેસીએ ખરી ખરી આવશે હવે. એ ચાલ જાય, એને ચલો ધંધો થાય તે ગરાકનો બરાક ખાસી આવતો હશે નહીં લેગી ગયા.
બે હોય.
લે લે દારૂ.
અલે લાઈટ પૈસા ચેની રાહ જોતા હતા અમે.
લાઈ દે. એટલે આપણો પૈસા પૈસા આપણે બધા ભાઈબંધ છીએ ને, તારા હું લેવા પૈસા?
ભાઈબંધ છીએ યાર, પૈસા હું લેવાના હોય? બે ના આપણે પીવાની શાંતિ. તારો એ દારૂ કેટલા આપણે ગામમાં વખણાય બોલ. તે વખણાય છે ને.
એ અમે જ વખણાયો.
આ પેલો ડોહલાનથી ચેટલો પાયે લે મળી જાય એવું થઈ ગયું.
અલે ઓલે પેલા એ ચેટલો પાયો પેલો મયુર.
પીયો પેલો મયુર કે ને એળ્યો.
પેલો ડોહલો
હા.
ઓવો
અલે લાઈને હેડ તું કેનું ડહી
ઉભો રે, થોડું ડહી લઉં.
તોડતા આવડે? હા.
ઉભો રે ને.
અલે આ તો મારી બેજતી કરાવે.
અને આ ઇંગ્લિશ જ હું તો પીવું, આવું ના પીવું, પણ આ તો પ્યાલી દર પીવું.
આ મહેમાન હે ને ચોહીને આવ્યો ખબર?
ચગન યાર.
ચોખીને બહારથી આવ્યો મારા ઈકન આઈને દારૂ. મહેમાન હે ને તો દારૂ પીવા અહીંયા મારા ઘેર આવીને માગતા હતા ને મૂકો અમારા જમીન ભાઈનો દારૂ ફેમસ હોય ઈકન લઈ જાઓ.
એવું.
હા.
આ તો જબ્બર કડક હલે. હા હા, લ્યો, મારે તો આટલું બહુ નહીં પીવો મારે.
અલે આ તો તાને અમારા જમીન ભાઈનો દારૂ યાર પીવા પીવા થોડો હજુ પીવા પીવા મારો ઓમ પછી ઓમ આપણે પુષ્પાનું યાર પિક્ચરનું પેલું એ કરવાનું.
હા લો હળો. મને તો ચડી જાય એવું થઈ ગયું લે.
પુષ્પાનું વિચારું તારા? હા યાર અમે પુષ્પાના યાર કારીગર છીએ.
શું થાય લે?
અરે આટલો તો ઓછો પડે.
એ તો લાવીશું પછી હેડો ને આપણે. હું ઇંગ્લિશ પછી પછી હેડો ને મારે ઘરે આવતા ને
અરે માની સોગન કડક કડક દારૂ લઈને આવ્યો ઉતરતો ને ઉતરતો.
અલે તમા ઓલે તમા ઓલે એને તે કડક બનાવી લાવ્યો.
અને બોકું તો જ લે.
અરે અરે અરે,
આર્યું
મને તો ચડી જવું થાય લે.
આટલો તો અમારા ચીરીઓને પીવડાવવો પડે બચારી. કાયમ આપણો વાહે બચારી કરતી નહીં પીવા ચીરીઓ. હજુ ઓછો પડે તારો ઇંગ્લિશ જેવો ને બીજો નહીં મળતો.
ઇંગ્લિશ હાર હાડ આવતા ને આપણે મારા ખેતરમાં જઈશું તો કન આવીને પેલા કન
ના લે ડોહલો ઇંગ્લિશ પીવા હ. પેલો ઊંઘી રહ્યો તો ને રે
કઈ ડોલો એ હા, એ એનો બાટલા મસી જોવું.
એના બાટલામાં તો કશું નતું. અગોઈન જોઈને આવ્યા હતા એ હવે પાછો ઇંગ્લિશ લેવા જાય ને તાને આવે. લે હેડો.
આપણે માગ્યા માગ્ય તો હાલે ખરી એરો.
હા હાલ એ યાર પુડા મારે ખેતરનું હજુ કોમ હ.
એવું હો.
એટલે મને થોડું થોડું ચડા એવું થાય બોલ.
અલ્યા બુડા આ જમીન ભાઈનો દારૂ વખણાય છે.
અલે
અલ્યા
જોજે, અલે એ બહુ ચાખી ગયો લાગે યાર. અરે
આ દારૂ તો ખાલી ઓમનો જ યાર હો.
અલ્યા અલ્યા, હાલ
અલે યાર, આ બધું ભાગી ગયું મારું.
ઊભા રહો.
ચોકન જવાનું?
આપણે ખેતરમાં નહીં જાવ?
મેં પુષ્પા રાવ હું ઝુકુંગા નહીં.
તન તો નહીં.
આવવાનું.
અલે આવવાનું પણ મને ચડી ગયો, હવે હું કરું?
અલે જો ભાઈને પડતા.
અલે
અલે અલે બધા
અલે આવો તો તમે અહીંયા દારૂ તો
બધા લે.
આવો.
પડાવવા જ આવતું તું. ઓય કર કર તો દારૂ પી પીને મરી જવાના, ડોહલા જેવી હાલત થઈ જાય ને. આવો કદી દારૂ બનાવતો નહીં ભાઈબંધી.
અલે એ અમે અમે ઇંગ્લિશ જ પીએ, આવો ના પીએ, અમે તો મરી જઈએ આવો પીએ તો.
આ તો મેં ઇંગ્લિશ પીતો તો, મેં તો થોડું ગળું ફેંક્યું. અલે આવો દારૂ લઈને તો આવતો નહીં.
એ હું તો લે આ અરે આ આવો બનાવતો નહીં ને, અમને માન નાખે. અમે તો ઇંગ્લિશ પીએ, પણ આ તો ખાલી ખાલી કહેતા હતા. અમે તો ચડી ગયું, અમે તો હવે ઘરે પોખ્યા તા ને પોખ્યા કહેવાય.
એવું હા, હારા પોચે પક્ષી મારા ખ્યાલથી તો મળવાના જ છે.
ઉતરી ગયા, ઉતરી જાય તો સારું હતું. આ તો બહુ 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 કડક હતું. એટલે હવે તને ફોહણી વાગતી લે ઈંડાની ચડેલું તોય મને તો વાગો.
અરે વાગી પુષ્પારાવ ને કદી ફોન ના આવે.
હા તારી ઈંડા લઈ જશે
અલે આ તો મારો છોકરોનો છોકરોનો લુકડો આવી રેવા.
તાન નહીં
તો કોણ મળે?
ના. તો પેલો જ ના લેવાય તો પેલો જમો હો ને, જમો દારૂ વેચનારો ઇન કાકા ના હો.
એમ કાકો તો જ્યો તેલ લેવા, ઈંડા હારા હુકા દે, પછી તો ટ્રેક્ટર બોલાવજો.
અને પછી પડી જઈએ. હેડો તાન,
અને આપણા ઘરનો રસ્તો
હેડ ને, આપણે એ તો કોકને પૂછી લેશી.
હા હેડો આગળ. પેલો અમે ડોહલો તો હતો, થોડુંક યાદ નહીં હો. અલે આ ભાઈ ગયો પુષ્પાનો. પુષ્પારાવ જબ તક તોડેંગા નહીં તબ તક ચુકેંગા.
અલે અલે
મને મારવા બેઠો આ દિયો. પુષ્પારાવ ચુકેંગા નહીં.
લે મને ડાન્સ કરવા દે. અરે સામે, અરે સામે,
અરે સામે, અરે સામે, સામે,
સામે, અરે સામે ડાન્સ કરવો પડશે, નહીં ચાલે. હેડો મને શીખવાતા ને. અરે સામે, અરે સામે, અરે સામે,
मैं सामी सामी जो कहती हूँ मर्द मेरा तू लगता है सामे मोर सामे तेरे पीछे पीछे चल।
અરે સામે.
અરે સામે.
અલે આ રીતના તો આપણે બે ઘેર જ નહીં પોકીએ. યાર
આપણે ના હોય ને તો ઉતરી જાય, પછી જઈએ આપણે. હેડો તો તો સોયલે
પેલો ડોહલો ઊંચો ને એના જોડે જઈને ઊંઘી આજ તો પેલો આપણા જીવો ને આપણે એના જીવો ને
લે હેડો
એ મેં તો મધરાતે મધરો પીધો રે ઓ રાત, પછી ફોન સાધણ ને કીધો રે ઓ રાત.
Let, let, let.